આકાશવાણી ભુજ સ્થાનિક સમાચાર જાગૃતિ વકીલ વાંચે છે. નમસ્કાર. સમાચારના પ્રારંભે સાંભળીએ આ સંદેશ.
માસ્ક પહેરો. કોવિડથી બચવાના મહત્વપૂર્ણ ત્રણ ઉપાય. માસ્ક પહેરો, બે ગજનું સલામત અંતર જાળવો અને હાથ સાફ રાખો.
હવે જોઈએ સમાચાર વિસ્તારથી. કોરોના સંક્રમણને કારણે વર્ષ બે હજાર એકવીસનો પતંગોત્સવ રદ કરવામાં આવ્યાના અહેવાલ છે. રાજ્ય સરકાર દ્વારા આયોજિત અમદાવાદ રિવરફ્રન્ટ, વડોદરા કેવડિયા કોલોની સહિત આઠ જગ્યાઓ પર યોજાતો પતંગોત્સવ આ વર્ષ કોરોના પરિસ્થિતિને ધ્યાને લઈ મોકૂફ રાખવાનો નિર્ણય કેબિનેટ બેઠકમાં રાજ્ય સરકારે કર્યો છે, જેના પરિણામે પતંગ રસિકોમાં ભારે નિરાશા વ્યાપી હોવાના અહેવાલ છે. આ સાથે કાલે હાલે અમલમાં રહેલ રાત્રે નવથી સવારે સાત સુધી અમદાવાદ, રાજકોટ, વડોદરા, સુરતમાં નાઇટ કર્ફ્યુ અમલમાં રહેશે, જેનો સમય ઘટાડીને રાત્રે નવને બદલે રાત્રે અગિયારથી સવારે છ વાગ્યાનો કરવામાં આવે તેવી શક્યતા છે. આ અંગે કેબિનેટમાં ચર્ચા થઈ ગઈ છે, જેના પર ગૃહ વિભાગ નિર્ણય લેશે. કચ્છ જિલ્લાની ત્રિદિવસીય મુલાકાતે આવેલ ગુજરાતના ડીજી આશીષ ભાટિયાએ ગઈકાલે રેન્જ કક્ષાના ચારે જિલ્લાની ક્રાઇમ રિવ્યુ બેઠક યોજી હતી. તો આજે પિંગલેશ્વરથી જખૌ સુધીના દરિયામાં મુલાકાત લઈ મરીન ચોકીઓ, પોલીસ સ્ટેશન સહિત સુરક્ષા એજન્સીઓ સાથે સંકલન સાધી સુરક્ષા વ્યવસ્થા સુદૃઢ બનાવવા કવાયત હાથ ધરી છે. આવતીકાલે શ્રી ભાટિયા ધોરડો સફેદ રણ ઉપરાંત તેની આસપાસના સરહદી વિસ્તારોની સુરક્ષા સમીક્ષા કરશે અને રાત્રે ધોરડોના સફેદ રણમાં રોકાણ કરી પહેલી જાન્યુઆરીએ પરત રવાના થશે એવું સૂત્રો દ્વારા જણાવવામાં આવ્યું છે. કચ્છ જિલ્લાના વિવિધ વિસ્તારોમાં ચાર પોઈન્ટ ત્રણની તીવ્રતા ધરાવતો ધરતીકંપનો આંચકો આજે સવારે નવ અને છેતાળીસ મિનિટે નોંધાયો છે. આ આંચકાને કારણે લોકો સાવચેતી રૂપે ઘરની બહાર નીકળી ગયા હતા. પ્રાથમિક માહિતી પ્રમાણે આ આંચકાનું કેન્દ્રબિંદુ ખાવડાથી છવ્વીસ કિલોમીટર દૂર રણ મધ્યે હોવાનું જણાવાયું છે. કોરોના મહામારીને નાથવા સમગ્ર દેશ સાથે રાજ્ય અને જિલ્લામાં રસીકરણની કામગીરીનો ધમધમાટ જોવા મળી રહ્યો છે, જે અંતર્ગત જાન્યુઆરીમાં કચ્છમાં પ્રથમ ફેઝમાં રસી આપવાની કામગીરી અંતર્ગત શાળા, દવાખાના અને સંસ્થાઓમાં રસી કેન્દ્રો ખોલવામાં આવશે. જિલ્લા આરોગ્ય અધિકારી પ્રેમકુમાર કન્નરના જણાવ્યા અનુસાર રસીકરણની કામગીરી સુવ્યવસ્થિત કરવા માટે ચૂંટણી પદ્ધતિ અપનાવવામાં આવશે અને દરેક રસી કેન્દ્રોમાં દરેક બૂથ પર એક દિવસમાં સો વ્યક્તિને રસી આપવામાં આવશે, જે અંગેની તૈયારીઓ માટે આરોગ્ય વિભાગ દ્વારા સર્વે હાથ ધરાયો છે.
કચ્છ જિલ્લાની માધ્યમિક શાળાઓમાં ત્રણસો ચોપન શિક્ષકોની ખાલી જગ્યામાં આગામી તારીખ સાત જાન્યુઆરીએ નિમણૂક પત્રો આપવા માટેનું આયોજન હાથ ધરાયું છે, જેમાં રાજ્યના શિક્ષણ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા ઉપસ્થિત રહેવાની સંભાવના છે. કચ્છ જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા આ ભરતી પ્રક્રિયા અંગેની તમામ કામગીરી પૂર્ણ થવાને આરે છે અને સંભવતઃ આગામી તારીખ સાતમી જાન્યુઆરીએ ભુજના ટાઉનહોલ ખાતે શિક્ષણ મંત્રીના હસ્તે આ નિમણૂક પત્ર અપાતા જિલ્લાની માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની ઘટ પૂરી થશે એવું આધારભૂત સૂત્રોએ જણાવ્યું છે. જાન્યુઆરી બે હજાર એકવીસમાં પ્રજાસત્તાક દિન સહિત વિવિધ ધાર્મિક તહેવારોના પગલે કચ્છ જિલ્લામાં હથિયારબંધી સાથે વિવિધ જાહેરનામા અન્વયે સરકારી કચેરીઓમાં ચારથી વધુ લોકોને પ્રવેશવા, કચેરીઓ બહાર ધરણા, ઉપવાસ પર બેસવા પર પ્રતિબંધ નિવાસી અધિક કલેક્ટર દ્વારા લાદવામાં આવ્યા છે. સમગ્ર કચ્છમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સાવચેતીના પગલા રૂપે તારીખ પહેલી જાન્યુઆરીથી એકત્રીસ જાન્યુઆરી સુધી લાગુ પડનારા આ જાહેરનામાના ભંગ બદલ એકથી ચાર વર્ષની સજા થઈ શકે છે તેવું નિવાસી કલેક્ટર કુલદીપસિંહ ઝાલા દ્વારા જણાવવામાં આવ્યું છે. કોઈપણ વિકાસના કાર્યો બાકી હોય તો સંસદ અથવા ધારાસભ્યનું ધ્યાન પ્રજા દ્વારા દોરવામાં આવે એવું સાંસદ વિનોદ ચાવડાએ મુન્દ્રા તાલુકામાં રૂપિયા નવ પોઈન્ટ પચીસ કરોડથી વધુના રાજમાર્ગ વિકાસગાથા અને વિવિધ યોજનાના ખાતમુહૂર્ત દ્વારા લોકાર્પણના કાર્યક્રમમાં જણાવ્યું હતું. આ પ્રસંગે સાંસદની ગ્રાન્ટમાંથી બનેલ અનુસૂચિત જાતિની સમાજવાડીમાં વિવિધલક્ષી હોલનું રિબિન કાપી સાંસદ શ્રી વિનોદ ચાવડા સાથે માંડવીના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજાએ ખુલ્લું મૂક્યું હતું. ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ સહિત મુન્દ્રાના મહેશ્વરી સમાજના સામાજિક અગ્રણીઓ સહિત ઉપસ્થિત રહી આ વિકાસ કામોને આવકાર્યા હતા. અને આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.